સુરતથી સિંગાપોરની યાત્રા કરનારી બાઇકિંગ ક્વીન્સ ફરી બાઇક લઈને દેશના પ્રવાસે નીકળી છે. બાઇકિંગ ક્વીન્સની 35 મહિલાઓ અને 10 સપોર્ટિવ મહિલાઓ સાથે 15 રાજ્યોમાં 10,000 કિલોમીટરથી વધુનો પ્રવાસ ખેડવા નીકળી પડી છે. આ મહિલાઓના ઐતિહાસિક સફરને બિરદાવવા ફ્લેગ ઓફ સેરેમની યોજાઈ હતી. પીપી સવાણી ગ્રુપ અને બટુકભાઈ મોવલિયાના સહયોગથી 35 બાઇકિંગ ક્વીન્સ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો બેટી બચાવો બેટી પઢાઓ અને સશક્ત નારી સશક્ત ભારત અને સ્વચ્છ ભારતના મેસેજ સાથે નીકળીએ છીએ. આ મહિલાઓ બુધવારે નીકળીને 15મી ઓગસ્ટના રોજ લેહના ખારડુંગલા ખાતે વિશ્વના સૌથી ઊંચા રસ્તા પર ભારતના તિરંગાને સલામી આપીને ઇતિહાસ રચવા નીકળી પડી છે. બાઇકિંગ ક્વીન્સની આ યાત્રામાં તમામ પ્રકારનો સહયોગ સુરતના પીપી સવાણી ગ્રુપ અને બટુકભાઈ મોવલિયા દ્વારા આપવામાં આવી રહ્યો છે. ત્યારે મહેશ સવાણીએ જણાવ્યું હતું કે માત્ર બેટી બચાવો પઢાઓ જ નહીં, આ એક કદમ તેનાથી આગળ છે. મહિલાઓને ઘરથી દૂર ન મોકલી શકતા લોકો માટે આ મેસેજ છે કે મહિલાઓ આ વરસાદી માહોલમાં ચેલેન્જ લઈને દેશનો પ્રવાસ બાઇક પર ખેડી રહી છે. બટુકભાઈએ જણાવ્યું હતું કે સુરતની મહિલાઓનો પ્રવાસ ઐતિહાસિક બની રહી છે અને અનેક કીર્તિમાન સર્જનાર છે, ત્યારે સુરતનું નામ ફરી દેશ દુનિયામાં રોશન થશે. રાજ્યના ભૂતપૂર્વ મુખ્યમંત્રી આનંદીબેન પટેલ દ્વારા આજરોજ પીપી સવાણી ચૈતન્ય વિદ્યા સંકુલથી બાઇકિંગ ક્વીન્સને પ્રસ્થાન કરાવવામાં આવ્યું હતું. આ બાઇકર્સને આનંદીબેન તરફથી સુરક્ષા વ્યવસ્થા માટેની મદદ પણ કરવામાં આવી છે. મહિલાઓને વિવિધ રાજ્યમાં સુરક્ષા મળી રહે તે માટે આનંદીબેને ચિંતા કરીને તમામ જવાબદારી સાથે માર્ગદર્શન પણ આપ્યું હોવાનું બટુકભાઈ અને હેમાલીબેને જણાવ્યું હતું. Bureau report, Surat.